આડી નદિયાં નિર્ભર વહેતી, પંખી કો ક્યાં પડી. આપણે બધા પક્ષી છીએ કે ઉડીને આપણે તરીને નથી જવાનું, ઉડીને જવાનું છે અને આપણા વાચકોને સાથે લઈને જવાનું છે. વાચકો જો નજર સામે ન હોય તો ઘણીવાર મુશ્કેલી પડે છે. કોને માટે લખો છો તમે? પ્રગટ કોને માટે કરો છો? નહીંતર તો લખી લખીને મૂકી રાખો ને. પણ એવું નથી. આપણે પ્રગટ કરીએ છીએ એટલે આપણા મનમાં એમ હોય છે કે કોક વાંચશે, કોક વાંચશે તો કોક સમજશે, કોઈ સમજશે તો એના પરિણામ.
હવે હું શ્રી માધવ રામાનુજ સાહેબને વિનંતી કરું કે તેઓ આજના કાર્યક્રમ વિશે પોતાની પ્રસન્નતા રજૂ કરશે.
મિત્રો, હર્ષદભાઈનો આદેશ હોય એટલે માનવું પડે. તમે વિનંતી કહો છો, પણ અમને આદેશ કેવું ગમે છે. અને વિષય રાઘવજીના નામ સાથે જોડાયેલો છે. મેં પ્રયત્ન કરેલો વાર્તા લખવાનો. એક વાર્તા લખેલી, નયનો મેં બદરા છાયે, એનું શીર્ષક હતું. અને બસ પછી વાર્તા લખવાનું છોડી દીધું. બહુ અઘરું છે, બહુ અઘરું છે. નવલકથા લખવાનું બહુ સહેલું છે. એ પછી 4-5 નવલકથાઓ લખી. તો કેવું અઘરું છે કે તમે બધા જ્યારે કોરા કાગળ સામે બેસશો ત્યારે ખબર પડશે. એક 3 લીટીની વાર્તા છે. વર્ણન માટે થોડી વધારે લીટીઓ જોઈએ આપણે. ટ્રેન છે, ટ્રેનમાં રાત્રે બધા બેઠા છે, 2-3 જણા એક ડબ્બામાં, અને ભૂતની વાત નીકળે છે. ભૂતની વાત કરતા કરતા ત્રીજો માણસ જે બેઠો છે એને પૂછે છે કે તમે જોયો છે ભૂતને? અને એ અદ્રશ્ય થઈ જાય છે. વાર્તા એ પૂરી.
તો જે ચમત્કૃતિની વાત કરી ભાગેશ, એ વાર્તામાં ચમત્કૃતિ જરૂરી છે. એબ્સ્ટ્રેક્ટ વાર્તા કે એબ્સ્ટ્રેક્ટ કવિતા એમાં હું નથી માનતો. તમે કંઈક કહેવા બેઠા છો તો સમજાય એવું કહો ને. તમે ન સમજતા હોય એવું લાગે વાંચનારને કે આ લખનાર સમજતો હશે કે નહીં, એવું શા માટે?
કફન, કાગડો અને પેટ્રોમેક્સ.
પેટ્રોમેક્સ. વચ્ચે તો રે ગ્રુપનું જ્યારે જોર હતું ત્યારે એવા નાટકો પણ લખાતા. અને હું તો ચિત્રમાં પણ જોઉં છું કે એક પ્રદર્શનમાં એક મિત્ર જોવા ગયા અને જોતા જોતા કહ્યું કે આ કોણે આ બધું કર્યું છે? તો પેલા ભાઈ આવે કે મેં કર્યું છે. તો કે આ જરા સમજાવો ને, આમાં શું કહેવા માંગો છો? તો કે તમારું કામ નથી. તો તમે જાહેરમાં મૂકો છો અને દર્શકોને સમજાવી નથી શકતા એવું ચિત્રો છે શા માટે? બહુ સહેલું છે એબ્સ્ટ્રેક્ટ ચિતરવાનું, બહુ સહેલું છે, જ્યાં સુધી કોઈ એના વિશે પૂછે નહીં ત્યાં સુધી. તમે જુઓ કે રામાયણ મહાભારત વાર્તાઓ જ છે, કથા કથા. આપણે હજુ પણ એનું શ્રવણ કરીએ છીએ, હજુ પણ એમાંથી કેટલું બધું નીકળે છે. તો ખરેખર તો કંઈક કહેવું છે આપણે અને કંઈક સાંભળવું છે. હું જ્યારે ભણતો ત્યારે ટ્રેનમાં અપડાઉન કરતો હતો, તો હું જોતો હતો કે કેટલીક બહેનો સામ સામે બેઠા હોય અને એકબીજાની વાતો કરે, કશું ઓળખાણ ન હોય છતાં વાતો, બધી અંગત વાતો કરે. અને એક સમય એવો આવે કે જ્યારે બંને બોલતા હોય સામ સામે, કોણ સાંભળતું હશે, શું સાંભળતું એની પણ ચિંતા નહીં. આવું પણ થાય છે. પાત્રો ક્યારેક એવા, તમે જ્યારે લખવાનું શરૂ કરો ત્યારે કેટલીક વાર પાત્રો તમારા હાથમાં નથી રહેતા, તમારે એને અનુસરવું પડે છે, એ તમને અનુસરે એવું નથી બનતું. મને એક પ્રાચીન ભજનના નું મુખડું યાદ આવે છે. આડી નદિયા નિર્ભર વહેતી, પાણીથી ભરપૂર નદીઓ વહે છે. આડી નદિયા નિર્ભર વહેતી, પંખી કુમ ક્યાં પડી? પક્ષીને એને શું પડી છે? એક પલક મેં પાર ઉતરે, ના બેસે નાવડી. અને હવે આવે છે, શબ્દ મેં જિનકો ખબરા પડી, શબ્દમાં જેને ખબર પડી ગઈ છે, શબ્દ મેં જેનકો ખબરા પડી. આપ સૌ શબ્દને ઓળખી ગયા છો, શબ્દ સાથે સંબંધ બાંધે છે, શબ્દ સાથે કામ પાડે છે અને શબ્દને એવી રીતે ઓળખી ગયા છો કે બીજાને તમને મનમાં તાલાવેલી જાગે છે કે હું જે જાણું છું એ બીજાને જણાવો, જે વાર્તા મારા મનમાં આવી છે એ બીજાને જણાવો. આ ઉમળકો લખાવે છે આપણને. આ ઉમળકો, એ ઉમળકો ના હોય તો કંઈ અર્થ નથી. ધૂમકેતુએ કેટલી બધી વાર્તાઓ લખી, પણ પ્રત્યેક વાર્તા ધૂમકેતુ કે પન્નાલાલ તો એ તો રીતસર લખવા બેસતા હતા, સવાર પડે નહીં. નાનાલાલ વિશે સાંભળ્યું છે કે કેટલીક વાર એમના પત્નીને કહેતા હતા કે આજે હું મફતના રોટલા તોડી રહ્યો છું, કેમ કે આજે મેં કંઈ લખ્યું જ નથી. તો એવા પણ શબ્દ સેવીઓ હતા કે જેમનું કામ લખવાનું જ હતું અને કદાચ મગજમાં જેટલું હશે એટલું બહાર મૂકી પણ નહીં શક્યા હોય. પણ આ વસ્તુ યાદ રાખવાની છે. શબ્દ મેં જનકો ખબરા પડી, આડી નદિયા નિર્ભર વહેતી, પંખી કું ક્યાં પડી. આપણે બધા પક્ષી છીએ કે ઉડીને આપણે તરીને નથી જવાનું, ઉડીને જવાનું છે અને આપણા વાચકોને સાથે લઈને જવાનું છે. વાચકો જો નજર સામે ન હોય તો ઘણીવાર મુશ્કેલી પડે છે. કોને માટે લખો છો તમે? પ્રગટ કોને માટે કરો છો? નહીંતર તો લખી લખીને મૂકી રાખો ને. પણ એવું નથી. આપણે પ્રગટ કરીએ છીએ એટલે આપણા મનમાં એમ હોય છે કે કોક વાંચશે, કોક વાંચશે તો કોક સમજશે, કોઈ સમજશે તો એના પરિણામ પણ આવશે. તો જ્યારે એક વાચક વર્ગ આપણા મનમાં છે તો એને ધ્યાનમાં રાખીને એને સમજાય, એના ગળે ઉતરે એવું તો કંઈક લખો. વાત તમારી છે, બરાબર છે. દરેકની પદ્ધતિ જુદી છે, દરેકની શૈલી જુદી છે, દરેકને કંઈક જુદું કહેવું છે. આપણે કોઈની વાર્તાનું અનુકરણ નથી કરતા, નવું જ કંઈક કહીએ છીએ. પણ આપણે જે કહેવું છે એ ખોખારીને કહીએ છીએ, સામા માણસના હૃદય સુધી પહોંચી જાય એવી રીતે કહીએ છીએ. અને ત્યારે મને લાગે છે કે એક કલાકૃતિ પૂર્ણ થાય છે ત્યારે. બાકી તો ઘણા પ્રયોગ કરે છે ચિત્રમાં, તો એવું થાય છે કે ચિમ્પાઝીના હાથમાં બ્રશ આપી દે, એ ગમે તેમ કરીને કરે તો કે આ તો ઉત્તમ કૃતિ થઈ. પણ કોણે કહ્યું ઉત્તમ કૃતિ થઈ? તમે જેમ લેખક પેલા વિવેચકને સાથે લઈને ફરતા હોય કે હું લેખક છું એવા વિવેચક કહે છે એટલે સાચું છે, તમે માનો એવું થતું.
નથી. વાચકોને માનવા દો, વાચકોને કહેવા દો. અને હું તો એમ માનું છું કે વાર્તા જ્યારે પૂરી થાય છે, કલાકૃતિ જ્યારે પૂરી થાય છે, કવિતા જ્યારે પૂરી થાય છે, ત્યારે લેખકનું કામ ત્યાં પૂરું થાય છે. પછી પોતાની જ રચનાના એ ભાવક બની જાય છે. ખબર નથી પડતી કે આ કઈ રીતે આવ્યો હશે. એક સરસ ઉદાહરણ છે, એ કહીને હું મારી વાત પૂરી કરું. બાળક જન્મે તો તરત તેને લેબોરેટરીમાં લઈ જઈએ તો એના અંગો અને અવયવોનું પૃથ્થકરણ કરાય, લોહી શામાંથી બન્યું છે, ચામડીમાં શું છે. પણ એ બધા જે તારણ આવે લેબોરેટરીમાં, એ જો ભેગા કરીએ તો બાળક ન થાય. બાળકને થવા માટે તો કોઈ એક ક્ષણ આવે અને સમય જવા દેવો પડે. માતા ધારે ત્યારે જન્મ ના આપી શકે, અને એક એવી ક્ષણ આવે કે જ્યારે ધારે તો જન્મ રોકી ન શકે, ત્યારે બાળક. તો આપણા મનમાં આપણે ઘૂંટવાનું છે અને ક્યારેક એવી કોઈ ક્ષણ આવશે જે રોજ પણ આવી શકે, અઠવાડિયે પણ આવી શકે, મહિને પણ આવી શકે, કે તમારાથી રોકાવાય નહીં, અને ત્યાં પછી તમે જે લખો એ સંપૂર્ણ થઈને આવે. હું ઈચ્છું કે આપ સૌ એવી રચનાઓ આપો અને ગુજરાતને વધારે વધારે સમૃદ્ધ કરો.
ખૂબ ખૂબ આભાર સાહેબ.